સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે સરકારે 1 જુલાઈના દિવસે એક ઓફિશિયલ પરિપત્ર છે બહાર પાડ્યો છે કે જેની અંદર માનવ ગરિમા યોજના, માનવ કલ્યાણ યોજનાની અંદર મર્જ કરવા તેમજ યોજના હેઠળ વ્યવસાયોની સંખ્યા તથા વિતરણ પદ્ધતિની અંદર ફેરફાર કરવાની જે બાબત છે એ લાગુ કરવામાં આવી છે. તો આપણે જોઈએ કે આ ઓફિશિયલ પરિપત્ર શું છે, આનાથી શું ફેરફાર થયા છે, કયા ટૂલકીટ છે તમને મળશે અને તમારે આની અંદર અરજી છે એ કેવી રીતે કરવાની છે. હવે સૌથી પહેલાં તમે જોશો તો તમને જોઈ શકો છો કે નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના જે નબળા વર્ગના લોકો છે એને સહાયભૂત થવા માટે તેમના ધંધાને અનુરૂપ સાધન ઓજાર સ્વરૂપે સહાય આપવાની યોજના છે એ સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. આ જે યોજના છે એની અંદર માનવ ગરિમા યોજના જે છે એને માનવ કલ્યાણ યોજનાની અંદર મર્જ કરવા અંગેનો આ એક પરિપત્ર છે. હવે આની અંદર તમે જોઈ શકો છો યોજનાના જે મુખ્ય લક્ષણો છે એની અંદર બેઝિક કૌશલ્ય તાલીમ આપવામાં આવશે, ટૂલકીટ સહાય અને ધિરાણ પણ સહાયની યોજના છે લાગુ કરવામાં આવેલી છે. માનવ ગરિમા યોજનાને માનવ કલ્યાણ યોજનાની અંદર મર્જ કરવાથી હવે પછી માનવ કલ્યાણ યોજના છે અમલમાં રહેશે. માનવ કલ્યાણ યોજનાનું અમલીકરણ ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તકની કમિશનરની કુટીર અને ગ્રામ ઉદ્યોગ કચેરી દ્વારા કરવામાં આવશે. તાલીમ સંબંધિત તમામ કામગીરી માટે ગુજરાત માટીકામ કારીગરી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન નોડલ એજન્સી તરીકે કાર્ય કરશે. ટૂલકીટને સંબંધિત તમામ આનુષંગિક કામગીરી માટે Gujarat Rural Industries Marketing Corporation લિમિટેડની કચેરી નોડલ એજન્સી તરીકે કાર્ય કરશે. માનવ કલ્યાણ યોજના હેઠળ તમામ અરજદારોએ ઓનલાઈન અરજી જે છે એ ઈ કુટીર પોર્ટલ પરથી કરવાની રહેશે અને માનવ કલ્યાણ યોજનાનું અમલીકરણ તથા લાભાર્થીની જે પસંદગી છે એ ઈ કુટીર પોર્ટલ મારફતે જ કરવાની રહેશે. હવે માનવ કલ્યાણ યોજના અંતર્ગત ઘણી બધી પદ્ધતિ છે અપનાવવાની રહેશે. માનવ કલ્યાણ યોજના હેઠળ તમામ અરજદારોએ ઓનલાઈન અરજી છે એ કરવાની રહેશે. જો અરજદાર બેઝિક તાલીમ મેળવવા ઈચ્છુક હોય તો તેમને ઓનલાઈન અરજી કરતી વખતે જ તે અંગેનો જે વિકલ્પ છે એ પસંદ કરવાનો રહેશે. અરજદાર દ્વારા ઓનલાઈન અરજી કરવામાં આવેલ અરજીનું વેરિફિકેશન જિલ્લા ઉદ્યોગ કચેરી કક્ષાએ કરવાનું રહેશે અને જિલ્લા ઉદ્યોગ કક્ષાએ અરજદારશ્રીની અરજીની ચકાસણી થયા બાદ તે પૈકી પસંદગી પામેલી અરજીઓ છે એ ઓનલાઈન ડ્રો મારફતે જિલ્લા કક્ષાની સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ઓનલાઈન ડ્રોની અંદર પસંદ પામેલા જે લાભાર્થી છે તેમની અરજી અનુસાર બેઝિક તાલીમ અને ટૂલકીટ છે એ આપવામાં આવશે. હવે બેઝિક તાલીમની આપણે વાત કરીએ તો ઓનલાઈન ડ્રોની અંદર સિલેક્ટ થયેલા જે લાભાર્થી છે એને 5 દિવસની જરૂરિયાત મુજબની બેઝિક તાલીમ છે એ આપવામાં આવશે.
આ ઉપરાંત ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા તથા અન્ય સંસ્થા મારફતે ટ્રેનિંગ છે આપવામાં આવશે. લાભાર્થીની હાજરીને આધારે દૈનિક 500 રૂપિયા છે એ આપવામાં આવશે અને જે લાભાર્થી તાલીમનો વિકલ્પ પસંદ નહીં કરે તેને સીધી જ ટૂલકીટ મેળવવા માટે ઈ વાઉચર છે એ ઉપલબ્ધ કરવામાં આવશે. આ ઉપરાંત આપણે ટૂલકીટ સહાયની વાત કરીએ તો માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા યોજના અંતર્ગત 27 પૈકી નીચે મુજબના 10 ટ્રેડ છે એ લાભાર્થીએ પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ અરજી કરવાની રહેશે અને 10 ટ્રેડ મારફતે માનવ કલ્યાણ યોજનામાંથી લાભ મળવા પાત્ર થશે નહીં. આની અંદર દરજી કામ, સુથારી કામ, કુંભારી કામ, લોભી કામ, ખેતી કામ, સાવરણી અને સુપડા બનાવનાર, કડિયા કામ, માછલી વેચનાર, મોચી કામ અને હેર કટિંગ. એટલે આટલા જે ટૂલકીટ છે તમારે પીએમ વિશ્વકર્મા યોજના મારફતે અરજી છે કરવાની રહેશે. આ ઉપરાંત માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા યોજના અંતર્ગત 27 ટ્રેડ પૈકી 7 ટ્રેડને રદ કરવાનો નિર્ણય છે કરવામાં આવેલો છે. આ ઉપરાંત આની અંદર વિવિધ પ્રકારની ફેરી, રૂમાંથી ડિવેટ બનાવવાનું મશીન, ત્યારબાદ ગરમ ઠંડા કપડાં, અલ્પાહાર વેચાણ, mobile repairing, flour mill. Flour mill એટલે કે ઘરઘંટી. ઘરઘંટી જે છે એ ગયા મહિના અથવા તો ગયા વર્ષ સુધી આપવામાં આવતી હતી, પરંતુ હવે ઘરઘંટી છે એને હટાવવામાં આવી છે. પેપર કપ અને ડીશ બનાવનાર અને મસાલા મિલ, આટલા ટૂલકીટ છે માનવ કલ્યાણ યોજનામાંથી રદ કરવામાં આવ્યા છે અને 10 જે ટૂલકીટ છે હવે માનવ કલ્યાણ યોજના મારફતે મળશે, જેનું નામ છે સેન્ટરિંગ કામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ, વાહન સર્વિસ, દૂધ દહીં વેચનાર, ભરતકામ, પાપડ બનાવનાર, પ્લમ્બર, અથાણા બનાવનાર, બ્યુટી પાર્લર અને પંચર કીટ. ઉપરોક્ત 10 ટ્રેડ મારફતે ટૂલકીટની મહત્તમ કિંમત ઉદ્યોગ અને ખાણ વિભાગના ઠરાવ મુજબ નક્કી કરેલી હશે. નાણાકીય વર્ષના અંતે મળેલ અરજીઓ ચકાસણી થયા બાદ જિલ્લા ઉદ્યોગ કક્ષાએ ઓનલાઈન ડ્રો માટે મંજૂર થયેલી પરંતુ ઓનલાઈન ડ્રોમાં પસંદ ન થયેલ અરજીઓને આવતા વર્ષે ફરી ફોરવર્ડ કરવાની રહેશે. Gujarat Rural Industry Market Corporation લિમિટેડની કચેરી દ્વારા નિયુક્ત કરાયેલા ડીલર્સ દ્વારા લાભાર્થીએ તેની પસંદગી મુજબની ટૂલ કિટ જે છે ઈ વાઉચર પદ્ધતિ અનુસાર મળવાપાત્ર થશે. ઈ વાઉચર દ્વારા ટૂલકીટ છે વિતરણ બાદ ગ્રામિકો કચેરીની ડીલર્સ ટૂલકીટનું રકમ છે ચૂકવણું કરવાનું રહેશે. Gujarat Rural Industries Marketing Corporation લિમિટેડની કચેરી દ્વારા ટેન્ડર પદ્ધતિથી થર્ડ પાર્ટી એજન્સી છે પસંદ કરવાની રહેશે અને ઈ વાઉચર પદ્ધતિથી વિતરણ કરવામાં આવેલ ટૂલકીટ મળ્યા બાદ 100% વેરિફિકેશન થર્ડ પાર્ટી એજન્સી દ્વારા થશે. જિલ્લા દીઠ 100% વેરિફિકેશન અંગેનું પ્રમાણપત્ર Gujarat Rural Industries Market Corporation લિમિટેડની કચેરીએ કમિશનર શ્રી કુટીર ગ્રામ ઉદ્યોગની કચેરીએ રજૂ થવાનું રહેશે.
ધિરાણ પર સહાયની આપણે વાત કરીએ તો લાભાર્થીય કેન્દ્ર અને રાજ્ય સરકારની જુદી જુદી યોજના જેવી કે પીએમ સ્વનિધિ યોજના, વાજપેયી બેન્કેબલ યોજના, આ યોજના અંતર્ગત ધિરાણ છે એના માટે અરજી કરી શકાશે. યોજનાની આપણે વાત કરીએ તો અરજદારની ઉંમર 18થી 60 વર્ષની હોવી જોઈએ. આ યોજના ગુજરાતના શહેરી તથા ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને લાગુ પડશે. કુટુંબ દીઠ એક જ જે વ્યક્તિ છે એ લાભ મળશે. આ ઉપરાંત કુટુંબની અંદર કોઈ પણ વ્યક્તિ છે સરકારી કર્મચારી ન હોવા જોઈએ અને માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજાર સ્વરૂપે સહાય મેળવવા માટે કુટુંબની જે વાર્ષિક આવક છે 6 લાખ રૂપિયા રહેશે. અનુસૂચિત જાતિ પૈકીના અતિ પછાત વર્ગની 12 જાતિઓ માટે તેમજ સામાજિક અને શૈક્ષણિક વર્ગ પૈકી અતિ પછાત તેમજ વિચરતી અને વિમુક્તિ જાતિઓ માટે કોઈ આવક મર્યાદા છે નહીં લાગુ પડે. નાણાકીય વર્ષના અંતે મળેલ અરજીઓની ચકાસણી બાદ જિલ્લા ઉદ્યોગ કક્ષાએ એનો ડ્રો થશે, પરંતુ ડ્રોની અંદર પસંદગી ન પામેલી અરજીઓ છે એ આવતા વર્ષે ફરી ફોરવર્ડ કરવાની રહેશે. માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજાર સ્વરૂપે આપવામાં આવતી સહાયની અંદર જે તે વર્ષના લક્ષ્યાંકના 5% કીટ છે એ દિવ્યાંગ વ્યક્તિઓને આપવામાં આવશે. અને માનવ ગરિમા યોજના અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષ એટલે કે 2024 અને 25 માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા રૂપિયા 59 કરોડ રૂપિયાની જોગવાઈ છે કરવામાં આવી છે. જ્યારે માનવ ગરિમા યોજના અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષ 2024-25 માટે આદિજાતિ વિકાસ કમિશનર દ્વારા 16 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે અને બંને વિભાગ દ્વારા ગ્રાન્ટ ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તકના કમિશનર કુટીર અને ગ્રામ ઉદ્યોગના હવાલે મૂકવામાં આવશે. હવે આગામી નાણાકીય વર્ષ 2025 અને 26થી ગ્રાન્ટ જે છે એ કમિશનર શ્રી કુટીર અને ગ્રામ ઉદ્યોગની કચેરીએ ના સમકક્ષમાં મેળવવાની રહેશે. તો આ જે છે એ માનવ ગરિમા યોજના અને માનવ કલ્યાણ યોજના વિશેની અતિ મહત્વપૂર્ણ જોગવાઈઓ છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. જે લોકો રાહ જોવે છે કે આની અંદર સિલાઈ મશીન માટે અને ઘરઘંટી માટે આપણે અરજી કરી શકીએ, તો માનવ કલ્યાણ યોજનાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. હવે આની અંદર ઘરઘંટી છે એ પણ મળવાપાત્ર નથી અને તમે સીવણ ક્લાસ કરેલા હોય અને જો તમારે સીવણ મશીન, સિલાઈ મશીન મેળવવું હોય તો એની અરજી તમારે વિશ્વકર્મા પોર્ટલ મારફતે કરવાની રહેશે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.